કુંભ મેળો એ ભારતનો એક ભવ્ય તહેવાર છે. આ લોકોનો એક વિશાળ મેળાવડો છે. કલ્પના કરો કે લાખો લોકો એક સાથે આવે છે. તેઓ પવિત્ર નદીઓમાં સ્નાન કરવા આવે છે. આ કુંભ મેળાને પૃથ્વી પરનો સૌથી મોટો શાંતિપૂર્ણ મેળાવડો બનાવે છે. કુંભ મેળો એ શ્રદ્ધાનો ઉત્સવ છે. લોકો માને છે કે નદીમાં સ્નાન કરવાથી તેઓ શુદ્ધ થાય છે. તે તેમના પાપ ધોઈ નાખે છે અને તેમને ભગવાનની નજીક લાવે છે. આ માન્યતા પેઢીઓથી ચાલી આવે છે. આ તહેવાર જોવા જેવો છે. હવામાં જયઘોષ અને પ્રાર્થનાઓ ગુંજી રહી છે. તે રંગો, અવાજો અને સુગંધોનું જીવંત મિશ્રણ છે. કુંભ મેળો એ ખરેખર અનોખો અનુભવ છે. તે ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાનો પુરાવો છે. કુંભ મેળાનો લાંબો અને રસપ્રદ ઇતિહાસ છે. એવું માનવામાં આવે છે કે તેની ઉત્પત્તિ હજારો વર્ષ પહેલાં થઈ હતી. ચોક્કસ ઉત્પત્તિ સ્પષ્ટ નથી, પરંતુ તેનો ઉલ્લેખ પ્રાચીન હિન્દુ ગ્રંથોમાં છે. આ તહેવાર સમુદ્ર મંથન સાથે જોડાયેલો માનવામાં આવે છે. આ ઘટનાનું વર્ણન હિન્દુ મહાકાવ્ય ભાગવત પુરાણમાં છે. તે દેવતાઓ અને રાક્ષસો વિશેની વાર્તા છે. વાર્તા અનુસાર તેઓએ અમૃત મેળવવા માટે સમુદ્રનું મંથન કર્યું. અમૃત એ અમરત્વનું અમૃત હતું. કહેવાય છે કે આ મંથન એ જ સ્થળોએ થયું હતું. આ તે સ્થળો છે જ્યાં આજે કુંભ મેળો યોજાય છે. અમૃતની વાર્તા ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે આપણને સારા અને ખરાબ વચ્ચેના યુદ્ધ વિશે જણાવે છે. દેવતાઓ અને રાક્ષસો અલગ અલગ કારણોસર અમૃત ઈચ્છતા હતા. દેવતાઓ તેનો ઉપયોગ સારા માટે કરવા માંગતા હતા. રાક્ષસો તેનો ઉપયોગ ખરાબ માટે કરવા માંગતા હતા. મંથન દરમિયાન સમુદ્રમાંથી તો બહાર આવી. તેમાંથી એક હતું અમૃતનો કળશ. દેવતાઓ અને રાક્ષસો વચ્ચે ટીને ઝઘડો થયો. બધા પોતાના માટે અમૃત ઈચ્છતા હતા. ભગવાન વિષ્ણુએ સંઘર્ષનો ઉકેલ લાવવા માટે હસ્તક્ષેપ કર્યો. તેમણે રાક્ષસોને છેતર્યા અને દેવતાઓને અમૃત આપ્યું. એવું માનવામાં આવે છે કે ચાર સ્થળોએ અમૃતના ટીપાં પડ્યા હતા. એટલા માટે આ સ્થાનો પવિત્ર માનવામાં આવે છે. ચાર પવિત્ર સ્થાનો. કુંભ મેળો ભારતમાં ચાર સ્થળોએ ઉજવવામાં આવે છે. તે છે હરિદ્વાર, અલ્હાબાદ, નાસિક અને ઉજ્જૈન.
દરેક સ્થળ દર 12 વર્ષે એકવાર આ તહેવારનું આયોજન કરે છે. સ્થાન દર 3 વર્ષે બદલાય છે. પવિત્ર ગંગા નદીના કિનારે આવેલું હરિદ્વાર હિન્દુ માટે સૌથી પવિત્ર શહેરોમાંનું એક છે. અલ્હાબાદ છે જ્યાં ગંગા, યમુના અને પૌરાણિક સરસ્વતી નદીઓ મળે છે. હા, આ સંગમને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. નાસિક ગોદાવરી નદીના કિનારે આવેલું છે, જેને હિન્દુ પવિત્ર માને છે. શિપ્રા નદીના કિનારે આવેલું ઉજ્જૈન હિન્દુ યાત્રાધામનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર છે. દરેક સ્થાનનું પોતાનું અનોખું મહત્વ છે. તે બધા અમતનની વાર્તા દ્વારા જોડાયેલા છે. કુંભ મેળા દરમિયાન લાખો ભક્તો આ સ્થળોની મુલાકાત લે છે. શ્રદ્ધા અને સંસ્કૃતિનો મેળાવડો. કુંભ મેળો માત્ર ધાર્મિક તહેવાર નથી, તે ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો ઉત્સવ છે. તે એવો સમય છે જ્યારે જીવનના તમામ ક્ષેત્રના લોકો એક સાથે આવે છે. તમે સાધુ અથવા પવિત્ર પુરુષોને ધ્યાન કરતા જોઈ શકો છો. તમે ધાર્મિક પ્રવચનો સાંભળી શકો છો. તમે પ્રાચીન ધાર્મિક વિધિઓ જોઈ શકો છો. આ તહેવાર ભારતની સમૃદ્ધ પરંપરાઓની ઝલક આપે છે. કુંભ મેળો શ્રદ્ધાની શક્તિની યાદ અપાવે છે. તે આપણને બતાવે છે કે કેવી રીતે શ્રદ્ધા લોકોને એક કરી શકે છે. તે જીવન, આશા અને ભક્તિનો ઉત્સવ છે. કુંભ મેળો ખરેખર એક અનોખો અને અવિસ્મરણીય અનુભવ છે.